સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી. સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી.
હું પ્રફુલભાઈ ભગવાનજીભાઈ બકરાણીયા, the Gujar Industrial Cooperative Society Limited, Rajkot તથા બકરાણીયા પરિવાર રાજકોટના પ્રમુખ તરીકે ઘણા વર્ષોથી સેવા આપી રહ્યો છું. ગુજર સુતાર જ્ઞાતિ તથા સૌ વિશ્વકર્મા વંશજોને દિવાળી એટલે કે પ્રકાશનો પર્વ, આ પર્વની આપ સૌને હાર્દિક શુભકામના સાથે વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું નૂતન વર્ષ આપ સૌ જનો, જ્ઞાતિજનો માટે સુખદાયી, ફળદાયી અને આનંદદાયી નીવડે તેવી પણ હાર્દિક શુભકામના. આપ સૌને જય વિશ્વકર્મા.